છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ દ્વારા મહત્વના મુદ્દાઓ ઉપર કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રમુખ દેવેન્દ્ર તિવારીના અધ્યક્ષસ્થાને આજરોજ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સૌ કોંગ્રેસ કાર્યકર્તા એકત્રિત થયા હતા અને પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ, મકાનો જર્જરિત હાલતમાં હોય, ઓરડાની ઉણપ સાથે પુનિયાવાંટ એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલમાં ફૂડ પોઈઝનિંગ અને છોટાઉદેપુરમાં યુસીજી ગ્રાન્ટમાંથી બનેલ કોલેજ હોસ્ટેલ પાછલા 7 વર્ષથી ખાલી પડી રહી છે, તેમાં કોલેજમાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપવા બાબતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. આપેલ આવેદનપત્રમાં કોંગ્રેસ સમિતિ દ્વારા જણાવવામાં આવ્યું છે કે પાછલા એક અઠવાડિયામાં છોટાઉદેપુર જિલ્લામાં શિક્ષણની હાલત બદતર બની છે. ક્યાંક માળખાગત વ્યવસ્થાના ગંભીર પ્રશ્નો ઊભા થયા છે, ત્યારે ક્યાંક કૌભાંડો થયા હોવાનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, પરંતુ સરકારી તંત્ર અને શાસક પક્ષના જવાબદાર નેતાઓ તેને છુપાવીને દબાવી દેવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પુનિયાવાંટ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલમાં રસોડામાં બનેલ ખોરાક ખાવાના કારણે બાળકોની તબિયત લથડી હતી અને હોસ્પિટલમાં 3થી 4 દિવસ બાળકોને દાખલ કરવા પડ્યા હતા. જે શાકભાજી લાવવામાં આવી હતી તે વાસી અને સડી ગયેલ હતી અને વિદ્યાર્થીઓની તબિયત બગડતા શૈક્ષણિક કાર્યનો માહોલ પણ બગડ્યો હતો. આ અંગે ખરેખર બાળકોની તબિયત બગડવાનું કારણ શું તે અંગે તબીબોએ પણ હજુ અહેવાલ જાહેર કર્યો નથી. આ અંગે જવાબદાર અધિકારી અને રાજકીય નેતાઓની અમો નિંદા કરીએ છીએ. એકલવ્ય મોડેલ શાળાનું વ્યવસ્થા અને સંચાલન વિદ્યાર્થીઓના હિતમાં થાય તે માટે શાળાના વાલી સમિતિ બનાવવામાં આવે અને સમિતિના વાલી પ્રતિનિધિઓ ઉપરાંત જે વિસ્તાર માટે શાળા હોય તે વિસ્તારના સરપંચ અને ઉચ્ચ શિક્ષણ લીધેલા પ્રતિષ્ઠિત વ્યક્તિઓને પણ આ સમિતિ સભ્ય તરીકે સામેલ કરવામાં આવે તેવી માંગ આવેદનપત્રમાં કરી છે.
જે અમે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ તરફથી જિલ્લા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ શ્રી શશીભાઈ, અમારા છ છ તાલુકાના પ્રમુખશ્રીઓ, અલગ અલગ સેલના હોદ્દેદારો, વિરોધ પક્ષના નેતાઓ અને કાર્યકર્તા સાથીઓ, અમારા સહયોગીઓ ભેગા થઈને છોટાઉદેપુર જિલ્લામાં જે શિક્ષણની હાલત બિલકુલ ખાડે ગઈ છે, એના વિશે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું. ખાસ કરીને EMRS પુણ્યવાટની શાળા જે બહાર આવ્યું આખું પ્રકરણ, કે જેમાં 125 કરતાં વધારે છોકરાઓ, કેટલાક શિક્ષકો 4થી 5 દિવસ દવાખાનામાં ખરાબ ખોરાક ખાઈને ફૂડ પોઈઝનિંગ થવાના કારણે દાખલ થયા. પરંતુ કમનસીબીની વાત એ છે કે આ ફૂડ પોઈઝનિંગની વાતને દબાવવા માટે સરકારી તંત્રના મોટા અધિકારીઓ, બીજેપીના મોટા નેતાઓ આ ભેગા થઈને એને વાયરલ ઇન્ફેક્શનનું નામ આપીને આખી જે નિષ્કાળજી છે, આ જે કૌભાંડ છે એને દબાવવાનો પ્રયત્ન કર્યો, ખૂબ જ નિંદનીય છે. એ અમે રજૂઆત કરી. સાથે આ મોડેલ સ્કૂલમાં સરકારની જોગવાઈ મુજબ વિદ્યાર્થીઓને જે દર વર્ષે યુનિફોર્મ આપવાના હોય છે, શૂઝ આપવાના હોય છે, ઘણી બધી વ્યવસ્થા છે, 2 વર્ષથી આપવામાં આવ્યા નથી, એની કોઈ ચર્ચા કરતું નથી. અમે માંગણી કરી કે એની તપાસ થાય અને સ્કૂલ શરૂ થયાના આજ દિન સુધી એ બાળકોને એની જોગવાઈ પ્રમાણે કોપરેલ તેલ માથામાં નાખવા માટે સાબુ, પેસ્ટ એ હજુ આપવામાં આવતું નથી. તો આ બધી જે ગેરરીતિ છે એ કૌભાંડનો ભાગ છે અને આ જે ફૂડ પોઈઝનિંગ થયું છે એનો મુખ્ય જવાબદાર કોઈ હોય તો એનો કાચો માલ પૂરો પાડનારો કોન્ટ્રાક્ટર છે. એ કોન્ટ્રાક્ટર એટલો શું મજબૂત છે કે તેને બચાવવા માટે સરકારી તંત્ર અને નેતાઓ મહેનત કરે, તો એ ખૂબ જ ખરાબ છે. અમે એની વાત કરી અને સાથે અહીંયા મલાજામાં કોંગ્રેસ પાર્ટીના અમારા નેતા માનનીય સુખરામભાઈ, પૂર્વ વિરોધ પક્ષના નેતા, એમની સાથે અમે મુલાકાત કરતા હતા પુણ્યવાડ સ્કૂલની, ત્યારે અમે જોયું કે 1500 જેટલી સાયકલો જે 2023માં વિદ્યાર્થીનીઓને આપવાની હતી એ ખુલ્લા ખેતરમાં પડી છે, કાટ ખાય છે, હજુ પણ એનું વિતરણ કરવામાં આવ્યું નથી. તો આ ગેરરીતિ છે કે કૌભાંડ છે એ ખૂબ મોટો પ્રશ્ન છે. કોઈએ એના સુધી અત્યાર સુધી વાત નથી કરી. શાસક પક્ષના ધારાસભ્ય આ જ જિલ્લાના, આ જ છોટાઉદેપુરના સાંસદ છે, એણે પણ આના વિશે વાત નથી કરી. તો એ ખૂબ જ મોટી ગેરરીતિ છે. અમે અમારા આવેદનપત્રમાં જણાવ્યું છે કે સરકાર જો આને વેચશે નહીં તો આવતા દિવસોમાં, કારણ કે આ સરકારી સંપત્તિ છે એને ખરાબ થઈ જવાની હોય, કાટ ખાઈ જવાની હોય, તેનો યોગ્ય ઉપયોગ થાય એ જવાબદારી સમજીને અમે જે પણ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ હશે, જો રેકોર્ડ મળે તો તે પ્રમાણે અને ન મળે તો અમને દેખાય તે પ્રમાણે અમે એનું વિતરણ કરવાનો કાર્યક્રમનું વિચારી રહ્યા છે, એની અમે વાત કરી. અને સાથે આ એકલવ્ય મોડલ સ્કૂલોમાં શા માટે વાલી સમિતિ નથી, વાલીઓને કેમ ઇન્વોલ્વ કરવામાં નથી આવતા મેનેજમેન્ટમાં, એ અલગ રાખીને શું કૌભાંડ કરવા માટે કરે છે? અને શાકભાજીવાળો કોન્ટ્રાક્ટર ગાંધીનગરથી આ શાકભાજી મોકલાવે, કેટલું બધું વાહિયાત છે. છોટાઉદેપુર જિલ્લો છે, વડોદરા જિલ્લો છે, ખેડૂતો છે, અહીંયાથી નહીં અને તમે ગાંધીનગરથી મોકલાવો, મતલબ કૌભાંડ કેટલું સેન્ટ્રલાઇઝ છે એ છે. અને અહીંયા નવી ભરતી થઈ છે એકલવ્ય મોડલ સ્કૂલમાં, જે ગુજરાતી ભાષી શિક્ષકો નથી, તો એ કાયદેસર થઈ છે એવું અમે દેખ્યું છે. પણ વિદ્યાર્થીઓ એની સાથે જોડાઈ જાય એના માટે લિંકના શિક્ષકો, પ્રાદેશિક ભાષાના એના શિક્ષકોની પણ નિમણૂક થાય અને એ પ્રશ્નો સોલ્વ કરવામાં જેથી શિક્ષણ સારી રીતના ચાલે એ અમારી માગણી છે. અને બીજી એક મોટી માગણી છે કે અહીંયા સામે કોલેજ હોસ્ટેલ છે. 2012ની યુજીસીની ગ્રાન્ટમાંથી કોલેજ હોસ્ટેલ બની, એનું રિનોવેશન થયું, અરાળમાં એ તૈયાર થઈ ગઈ. આજ દિન સુધી વિદ્યાર્થીઓને તેમાં રહેવા માટેની વ્યવસ્થા કરવામાં નથી, એમને એડમિશન આપવામાં આવતા નથી. વિદ્યાર્થીઓ ગામડામાં દૂર દૂરથી આવે છે, એમને રહેવાની ખૂબ મોટી તકલીફ હોય છે, તો વ્યવસ્થા છે તેનો ઉપયોગ શા માટે થતો નથી? આ ખૂબ મોટો પ્રશ્ન છે. અમે માંગણી કરી છે કલેક્ટર સાહેબ પાસેથી કે આની તપાસ કરવામાં આવે કે કેમ અત્યાર સુધી એનો ઉપયોગ કરતા નથી. ગ્રાન્ટમાં તો બિલકુલ સ્પષ્ટ છે કે હોસ્ટેલ માટેની આ પૈસા છે અને જગ્યા પણ છે, તો એની તપાસ કરવામાં આવે, જે પણ કોલેજ સત્તામંડળ હોય કે જે પણ હોય, અને વિદ્યાર્થીઓને તાત્કાલિક એડમિશન આપવામાં આવે એ અમારી માંગણી હતી. તો આ બધા મુદ્દાઓ સાથે અમે રજૂઆત કરી છે અને આવતા દિવસોમાં કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ અમે બધા ભેગા થઈને લોકોના જ્યાં જ્યાં સવાલો છે એ સવાલો જાણીશું, રજૂઆત સાંભળીશું, રજૂઆતો કરીશું અને જરૂર જે પ્રકારની જરૂર પડે તે પ્રકારના કાર્યક્રમ આપવા માટે અમે જાહેરાત કરીએ છીએ.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।